જય માતાજી મિત્રો, માતાજીનો નવરાત્રીનો મહોત્સવ ચાલી રહ્યો છે અને વૃદ્ધિ તિથિ વચ્ચે એક ત્રીજ આવી, એના કારણે દરેકના મનની અંદર ઘણા બધા પ્રશ્ન આવી ગયા છે. અને એ પ્રશ્નની અંદર એક મોટામાં મોટો પ્રશ્ન છે કે માતાજીની આઠમ કયા દિવસે ગણવી? તો આજે આપણે એ પ્રશ્નનું નિરાકરણ કરીશું. આજે તારીખ આઠ દસ બે હજાર ચોવીસ ને મંગળવારના રોજ પાંચમું નોરતું માતાજીનું ચાલે છે. આવતીકાલે નવ દસ બે હજાર ચોવીસના રોજ બુધવારના દિવસે માતાજીનું છઠ્ઠું નોરતું ગણવામાં આવશે. એના પછીના દિવસે ગુરુવારના દિવસે તારીખ દસ દસ બે હજાર ચોવીસના રોજ માતાજીનું સાતમું નોરતું ગણવામાં આવશે. અને જે પ્રશ્ન આપણે છે એ પ્રશ્નનો જવાબ મુખ્ય હવે કે તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ ને શુક્રવારના રોજ, ફરીથી કહું છું, તારીખ અગિયાર દસ બે હજાર ચોવીસ ને શુક્રવારના રોજ માતાજીની મહાઅષ્ટમી, દુર્ગાષ્ટમી જેને આપણે કહીએ છીએ, એ આઠમું નોરતું માતાજીની મુખ્ય મહાઆઠમ ગણવામાં આવશે. માતાજીના નૈવેદ્ય, માતાજીના હવન, માતાજીના મહાપૂજનને જે મુખ્ય દિવસ છે અષ્ટમી, એ અષ્ટમી અગિયાર દસ બે હજાર ચોવીસ ને શુક્રવારના રોજ ગણવામાં આવશે. એના પછી નવમું અને દસમું નોરતું, નવમું નોરતું અને દશેરાનો દિવસ જેને કહીએ આપણે વિજયાદશમી, એ બંને એક જ દિવસે છે. તારીખ બાર દસ બે હજાર ચોવીસ ને શનિવારના રોજ માતાજીની મહાનવમી અને એ જ દિવસે દશેરાને ગણવામાં આવશે, દશેરા ઉજવવામાં આવશે. એના પછીનો પણ એક પ્રશ્ન આપણાને ખૂબ અત્યારે મનમાં થઈ રહ્યો છે, આગળ પ્રશ્ન આવશે પણ ખરો, કે માતાજીના આ navratri પછીની જે એકાદશી આવે, એકાદશી ક્યારે ગણવી? તો એકાદશીનો નિર્ણય પણ તમને કહું કે પાશાંકુશા એકાદશી જે શિવ માર્ગીની છે એ તેર દસ બે હજાર ચોવીસ રવિવારના રોજ શિવ માર્ગીની એકાદશી ગણવામાં આવશે. અને તારીખ ચૌદ દસ બે હજાર ચોવીસ ને સોમવારના રોજ વૈષ્ણવ પંથની એકાદશી ગણવામાં આવશે. અને એના પછી બીજો એક પ્રશ્ન આવે છે કે માતાજીની આ નવરાત્રીની જે શરદ પૂર્ણિમા છે એ કયા દિવસે મનાવવામાં આવશે? તો એ પણ એક કન્ફ્યુઝન વાળો વિષય જ છે અને એ વિષયનું નિરાકરણ કરવામાં આવે છે કે માતાજીની જે શરદ પૂર્ણિમા છે એ તારીખ સોળ દસ બે હજાર ચોવીસ ને બુધવારના રોજ મનાવવામાં આવશે. તો આ આપણા નવરાત્રીના ઉત્સવના જે મહા ઉત્સવ આવે છે એના દિવસનો નિર્ણય છે. આપને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો સૌ સુધી પહોંચાડશો, કારણ કે આ એક એક ગૂંચવાયેલો કોયડો છે અને આ દરેકના મનની અંદર પ્રશ્ન છે, તો સૌના પ્રશ્નનું આપણે નિરાકરણ કરીએ અને સૌને મદદરૂપ થઈએ. માટે સૌને મારા જય માતાજી, જય મહાદેવ.